આ એક જ જ્યુસના પ્લાસ્ટિકના ડબ્બા આપણા ઘરમાં પડ્યા જ હોય છે, એના 3 જબરદસ્ત આઈડિયા એકમાંથી જ હું બતાવીશ. અને આ રીતની વસ્તુ આપણે જનરલી ફેંકી દેતા હોય છે, એના બદલે 3 વસ્તુ આપણા ઘરની બની જતી હોય છે. પહેલાં આપણે શું કરીશું કે આ રીતે જે ઢાંકણવાળો પાર્ટ છે એમાંથી જે રિંગ છે એ નીકાળી લેશું અને પછી જે આટા છે, આટાવાળા જે ક્રીઝવાળો ભાગ એને કટ કરી લેવાનો છે. અને કટ કર્યા પછી થોડો શાર્પ એવો હોય તો તમારે એક્સ્ટ્રા ભાગ હોય એને કટ કરી લેવાનો છે અને પેરેલલ કરી લેવાનો છે. પછી આવા જ જે બોટલનું બીજું ઢાંકણું હોય કે પછી કોઈ પણ ઢાંકણું આની અંદર ફિટ થતું હોય એ ઢાંકણ લઈ અને તમારે આ રીતનું બનાવી લેવાનું છે. તો એક સરસ મજાની નાની એવી ડબ્બી ક્રિએટ થઈ જશે. એમાં તમે ઘરની નાની મોટી બહુ બધી વસ્તુઓ રાખી શકો, ચાહે આવા રીતના જે છે મોતી હોય, બટન હોય, નાની નાની સેફ્ટી પિન હોય, નાના નાના છોકરાના ક્લચર્સ હોય, પછી નાની નાની જે આપણી રીંગો હોય છે. આપણા ઘરમાં બહુ એવી ઝીણી ઝીણી વસ્તુ હોય છે જે આમ તેમ પડી હોય, ખોવાઈ જતી હોય અને ખાસ તૌર પર જ્યારે જોતી હોય ને ત્યારે જ મળતી નથી. તો આ માટે કેટલી આવા આપણા ડબ્બા પડ્યા જ હોય છે, એમાં આ પ્લાસ્ટિકની જે બોટલ આવે છે ને વોટર બોટલ, એમાંથી પણ આ બની શકે. તેવી જ રીતે બસ આ નીચેના પાર્ટમાંથી વધારાનું સ્ટીકર છે કટ કરી લીધો, ઉપરનો ભાગ આ રીતે કટ કરી લીધો, જે એક્સ્ટ્રા પાર્ટ હતો એને પણ સરસ રીતે શાર્પ હતો એને સરસ પેરેલલ કરી દીધો. અને પછી નીચેનો જે પાર્ટ છે કંઈક આવો છે, તો મારે આને થોડોક વધારે ખોલવાનો હતો. તો મેં શું કર્યું કે ગરમ નાઈફ કરી અને નીચેથી વધારે પાર્ટ ખોલી લીધો, જેથી કરીને ઉપરનું જે ઢાંકણ છે એ આપણું જે એની કેપ છે ઉપરની એ મોટી થઈ જાય અને થોડુંક લાગે નહીં એટલા માટે બધી સરફેસને તમારે ઇવન કરી દેવાની છે. ગરમ નાઈફ આમ ઘસશો એટલે સરસ મજાનું થઈ જશે, હાથમાં વાગશે નહીં. પછી જ્યારે આપણે વધારાની વસ્તુ કે કોઈ ગ્રોસરી હોય, કોઈ દાળ હોય કે નાની નાની જે બરણીમાં આપણે ભરવી હોય તો આપણને બહુ મુશ્કેલી થઈ જતી હોય છે અને હાથમાંથી ક્યારેક ક્યારેક શું થાય કે એ ઢોળાઈ પણ જતી હોય છે. તો શું થાય કે એવી નાની નાની કે કાચની બોટલમાં વસ્તુ ભરવા માટે તમે આનો ઉપરનો પાર્ટનો યુઝ કરી શકો, સહેલાઈથી ભરાઈ જાય છે અને ઢોળાતી પણ નથી. તો એકવાર બનાવી લો તો બધી જગ્યાએ તમારે ચાલે. એવી જ રીતે આ રીતનું જે ફ્રૂટ લઈએ છીએ ત્યારે આ રીતનું જે એનું કવર હોય છે આવતું હોય છે, બહુ બધી રીતે આનો યુઝ થાય છે અને બિલકુલ તમારે નહીં ફેંકવું. વચ્ચેથી કટ કરી અને તમે ખેંચો તો એક સરસ મજાની ડિઝાઇન તમને દેખાશે. તો બસ કશું જ કરવાનું નથી, ફેવિકોલ કે કોઈ પણ ગ્લુ લગાવી અને આને નીચેનો જે પ્લાસ્ટિકનો પાર્ટ હતો એની સાથે ખેંચીને લગાવવાનું છે. કેમ કે અહીંયા મારે થોડીક આ ઓછી પડે એમ હતી એટલે મેં વધારે ખેંચી છે. જેમ વધારે ખેંચી એમ સરસ મજાની ડિઝાઇન પણ બની ગઈ. તમે જોઈ શકો છો આ રીતની ચેક્સ ચેક્સવાળી બની જશે.
પછી ઉપર ને નીચે જે પાર્ટ ખુલ્લો છે એમાં જે આ શૂની લેસ કે બહુ બધા આ રીતની લેસ આપણા ઘરમાં પડી હોય એમાંથી કોઈ પણ એક લઈ અને ઉપર અને નીચે આ રીતે હોટ ગ્લુથી મેં લગાવી લીધી છે, જેથી કરીને ઉપરનો ભાગ અને નીચેનો ભાગ કવર થઈ જાય અને કવર થઈ ગયા પછી સારો એવો લુક આવે. એટલા માટે નીચેનો પાર્ટ જે છેલ્લો લાસ્ટનો હોય છે એને આ રીતે દબાઈ અને ભરાઈ દેવાનો, જેથી કરીને શું લાગે કે એન્ડનો પાર્ટ કોઈને ના દેખાય. એવી જ રીતે નીચે પણ હું કરી દઈશ અને સરસ મજાનું આપણું પ્લાસ્ટિકનું ઓર્ગેનાઇઝર બની જશે. અને આવા પ્લાસ્ટિકના રીયુઝ આપણા હેલ્થ માટે, આપણા એન્વાયરમેન્ટ માટે પણ બહુ ઉપયોગી હોય છે. તો આમાં પેન, પેન્સિલ અને તમે જે મેકઅપના બ્રશ હોય, જે કિચનમાં યુઝ કરવું હોય તો તમે કોઈ પણ કટલેરી હોય, સ્પૂન હોય, નાઈફ હોય, એ બધી જ વસ્તુ તમે આમાં ભરી શકો છો અને આમાં કલર પણ કરી શકો છો. જે આ રીતનું મારું એક ભૂકીનું ચાનું એક ડબ્બો હતો, એને મેં આવી જ રીતે લગાવી અને કલર કરેલો છે. તો I hope કે તમને આ આઈડિયા ગમ્યા. તો જોયું ને, એક જ બોટલમાંથી આપણે ત્રણ મસ્ત મજાની વસ્તુ બનાવી લીધી છે.